ભાવનગર શહેરમાં ચોરીની ઘટનાઓ દિન પ્રતિદિન વધી રહી છે, ત્યારે વધુ એક ચોરીનો બનાવ કુંભારવાડા નારી રોડ પર આવેલ એક મકાનમાં બન્યો છે. અજાણ્યા તસ્કરો રોકડ રૂપિયા અને સોના ચાંદીના દાગીના મળી કુલ 25,000થી વધુની માલમત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા છે. નમસ્કાર દર્શક મિત્રો, BE ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં નારી રોડ પર આવેલ એક પાન માવાની દુકાન ધરાવતા વેપારી સલીમભાઈ અલારખભાઈ ખોખરના ઘરમાં ચોરીનો બનાવ બન્યો છે. મળતી માહિતી મુજબ કોઈ અજાણ્યા શખ્સોએ મોડી રાત્રિના સમયે ચોરીને અંજામ આપ્યો હતો. તસ્કરો ઘરમાંથી આશરે 15,000 રૂપિયા રોકડા અને સોના ચાંદીના આભૂષણો ચોરી ગયા હતા. કુલ મળીને 23થી 25 હજાર રૂપિયાનો મુદ્દામાલ ચોરાયાનું પ્રાથમિક અનુમાન છે.
સલીમભાઈ અલરખભાઈ ખોખર.
સલીમભાઈ, કઈ જગ્યાએ શેની દુકાન છે અને શું થયું આજે?
પાન માવાનો ગલ્લો છે, ઘરે ચલાવી છે અને આઈપીસીએલની પાસે.
કઈ જગ્યાએ? શું થયું આજે?
મોગલમાના મંદિરની સામે ખાંચામાં રહેવી છે.
શું થયું આજે?
આજે એક ચાંદી એક ડબ્બો વયો ગયો, સ્ટીલનો, પિત્તળ પૈસાનો ભરેલો.
બરાબર.
15,000 રૂપિયા.
બીજું?
એની માલિક પર ચાંદીનો દોરો હતો, પછી બે ત્રણ વીંટી હતી, ચાંદીના સડા હતા અને ચિલ્લરની પોટલીની બધું બીજા ઘરમાં લઈ વહી ગયું.
અંદાજે કેટલા રૂપિયાની ચોરી થઈ?
હા, 15 ને 5 22, 22, 23, 23 હજારની ચોરી થઈ.
આ વિશે પોલીસ ફરિયાદ કરવાની છે કાકા?
કરવી તો પડે ને, આ ઘડીએ ઘડીએ થાય એ શું કામનું?
ઓકે. આ તમારી દુકાનમાં કેમેરા છે છતાં બી ચોરી થઈ ગઈ?
આમાં એવું છે, મારા ઘરના રેઢું મેકીને ગયો ને ત્યારે થયેલું.
કેમેરા બંધ કરી દેવામાં આવ્યા છે કે શું કહેશો?
કેમેરા બંધ કરી દે, માણસને ખ્યાલ હોય ગમે એને.
ઓકે. કોઈની ઉપર શક કે?
શકતો નથી.
ઓકે.
આ ઘટના અંગે સલીમભાઈ ખોખર દ્વારા ભાવનગરના ડી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે. તો આ હતા ભાવનગરમાંથી વધુ એક ચોરીના બનાવના સમાચાર. વધુ સમાચારો માટે જોતા રહો BE news. નમસ્કાર.